નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતી દ્વારા હાલ એક કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે, જેનું નામ આપવામાં આવ્યું છે એક મુલાકાત. ત્યારે એક મુલાકાત કાર્યક્રમમાં જનતાના અનેક પ્રશ્નોને લઈ હાલ બીએન ન્યૂઝ ગુજરાતી જનતા સમક્ષ આવી રહ્યું છે અને અનેક ગામડાઓના સરપંચ સાથે સરપંચશ્રી સાથે વાત કરવામાં આવી રહી છે અને સરપંચશ્રી દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેને હાલ ઉજાગર કરવામાં આવી છે. ત્યારે હાલ બીએન ન્યૂઝ ગુજરાતીની ટીમ દહેજ ગ્રામ પંચાયતના સરપંચશ્રી સાથે વાત કરવા જઈ રહ્યું છે. ત્યારે હાલ સરપંચશ્રી આપણી સાથે છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અ, સરપંચશ્રી, શું નામ છે, કઈ પંચાયત છે, શું કહેવું છે?
મારું નામ જયદીપસિંહ રામસિંહ રાણા છે. દહેજ ગ્રામ પંચાયત અમારે લાગે.
સરપંચશ્રી, પહેલા તો અ, જ્યારે આપ સરપંચની અ, કહી શકાય કે ચૂંટણી નહોતા લડ્યા ત્યારે ગામની પરિસ્થિતિ શું હતી અને હાલની અ, ગામની પરિસ્થિતિ શું છે?
હું જ્યારે ચૂંટણી નહોતો લડ્યો તે પહેલાંની લગભગ બે હજાર સત્તર પહેલાં અમારા ગામ દહેજ ગામની હાલત, મતલબ કે ઇન્ડસ્ટ્રીઝ હોવા છતાં પણ ખસ્તી હાલત હતી. તો મેં વિચાર્યું કે ભાઈ, આ ગામ માટે કંઈક કરવું પડશે આપણે. એટલે પછી સરપંચ પદ તરીકે મેં સરપંચમાં ચૂંટણી લડવા માટે ઝંપલાવ્યું ગામના સાથ સહકારથી.
કેટલા સમયથી સરપંચ પદ પર અહીંયા કાર્યરત છો આપ?
હું બે હજાર સત્તરથી સરપંચ પદ પર છું. આ મારી બીજી ટર્મ દહેજમાં છે.
બીજી ટર્મ દહેજમાં છો, ગ્રામજનોનો કેવો સપોર્ટ મળી રહ્યો છે?
બીજી મને સરપંચ પદ સરપંચ બનાવવા માટે મારા ગામના વડીલો, માતાઓ, બહેનો અને યુવાનો, જેમને ખરેખર હું એક દિલથી મારા ગામજનોનો હું આભાર માનું છું, જેને મને અમારા દહેજ ગામની સેવા આપવાનો મને મોકો આપ્યો છે. ને હું ખરેખર અત્યારે સરપંચ પદ પર હું મારા ગામને લીધે છું, એટલે હું મારા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સરપંચશ્રી અ, જણાવી રહ્યા છે કે ગામને લીધે સરપંચ બન્યા છે, ગામના સપોર્ટથી સરપંચ બન્યા છે. ત્યારે સરપંચને એક સવાલ આપણે કરવા જઈ રહ્યા છે કે જ્યારે ગામના માટે તમે સરપંચ બન્યા છો ને ગામે તમને સરપંચ બનાવ્યા છે, ત્યારે હાલ અ, બે ટર્મથી સરપંચ છો, તો તમે ગ્રામજનો માટે કેવા પ્રકારની કામગીરી કરી રહ્યા છો?
સૌથી પહેલાં સરપંચ બન્યા પછી અમે આ ગામના જે ગટર લાઇનનો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ કર્યો. પછી અમારું જે આ તળાવ, જે અમારે બ્યુટિફિકેશનની જે ઈચ્છા હતી અમારી, એ અમે એને પૂર્ણ કરી શક્યા છે. જેમાં સરકારશ્રીના ચૌદમાં નાણાં પંચ સીએસઆર હેઠળ જે ઇન્ડસ્ટ્રી જે અમને હેલ્પ કરેલી છે એ અમે એ કરીને આ અમારું જે આ રેવા તળાવ છે એનું અમે બ્યુટિફિકેશન કરેલું છે.
સરપંચશ્રી દ્વારા સીએસઆર ફંડની વાત કરવામાં આવી છે. દહેજ ઔદ્યોગિક વસાહત છે. દર્શક મિત્રો, જો કહેવામાં આવે ને તો ભરૂચ જિલ્લામાં ખૂબ મોટી ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે. સરપંચશ્રી, ખૂબ મોટો ઇન્ડસ્ટ્રીયલ એરિયા દહેજમાં છે. દહેજમાં ખૂબ મોટા પાયે ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે, તો કંપનીઓ દ્વારા કેટલા પ્રકારનું સીએસઆર ફંડ આપવામાં આવે છે અને ગામમાં કેટલું કાર્ય કરો છો તમે?
ઔદ્યોગિક વિસ્તાર ઇન્ડસ્ટ્રી છે, એમાં અમને અમુક કંપની સીએસઆર હેઠળ, ધારો કે બિરલા કોપર છે, અદાણી છે, એ બધી કંપની અમુક ત્રણથી ચાર કંપની જે સીએસઆર અમારા ગામ માટે વાપરે છે, જેમાં મહિલા તાલીમ કેન્દ્ર હોય, ફરતું દવાખાનું જે એલએનજી અને બિરલા કોપર દ્વારા કરવામાં આવે છે. એટલે સીએસઆર હેઠળ લગભગ સારો અમારા જે બે ત્રણ કંપની છે એ સપોર્ટ કરે છે ગામને.
સરપંચશ્રી, દહેજ ભરૂચ જિલ્લામાં અનેક ગામડાઓમાં હાલ પાણીના પ્રાણ પ્રશ્નો અનેક જગ્યાએ ચાલી રહ્યા છે, તો તમારા વિસ્તારમાં આ પાણીને લઈ કેવા પ્રકારની સમસ્યા હતી અને હાલ કેવી છે? અને મહિલાઓને કપડાં ધોવા માટે પણ ઘણી તકલીફ થતી હતી પહેલાં, તો હાલ એ પણ પ્રકારની એ જે સમસ્યાઓનો હાલ કેવા પ્રકારની અહીંયા નિવાડો આવ્યો છે?
પાણીનું હું કહું તો પહેલાં બે હજાર સત્તર પહેલાં અમારે પાણીનો પ્રશ્ન ગામમાં હતો. પાણી આવતું હતું, પણ અમુક પાણી ચોરી કરવાવાળા જે લોકો હતા એને લીધે અમારા ગામમાં પૂરતું પાણી આવી શકતું નહોતું. એટલે હું આવ્યા પછી પાણીનો પ્રશ્ન જે ઘરે ઘરે ખાડા કરીને પછી પાણી લેવું પડતું, એને બદલે આજે ઘરે ઘરે પાણીનો અમે પૂરેપૂરો સમય આપીએ છીએ અને ફૂલ પાણી આપીએ છીએ ગામને. અને એમાં આમ આપણા વાગરા તાલુકાના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબનો પણ આમાં અમારી ગ્રામ પંચાયતને એક સારો સપોર્ટ છે. એને લીધે અમે આ બધા કામો કરીએ છીએ. એટલે મેં માનનીય ધારાસભ્યશ્રીનો પણ આભાર માનીએ છીએ બે ગ્રામજનો.
હાલ ગ્રામ પંચાયતમાં ડોર ટુ ડોર જે વ્હીકલ ફરતા હોય છે એની પરિસ્થિતિ સરપંચ હાલ કેવી છે?
હું સરપંચ બન્યા પછી ડોર ટુ ડોર કચરો અમે ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો લઈએ છીએ. એને અમારી પાસે ટ્રેક્ટર દ્વારા ઘરે ઘરે કચરો લઈ ને અમારું બીઆઈએલ કંપની છે એને દ્વારા સીએસઆર હેઠળ વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ નાખવામાં આવેલો છે. એમાં લીલો કચરો અને સૂકો કચરો અલગ કરી એનું ખાતર પણ બનાવવામાં આવે છે. ને બીજું કે બીજા કચરા માટે અમારું ડમ્પિંગ સ્ટેશન પણ બનાવેલું છે, જ્યાં કચરો અમે ત્યાં ઠાલવીએ છીએ ડમ્પિંગ સ્ટેશનમાં.
સરપંચ, ઘણી જગ્યાએ એવી પરિસ્થિતિ છે કે ગામડાઓમાં ટ્રેક્ટર ઘૂસી નથી શકતા, ત્યાં ત્યાંથી કચરો લેવા માટે કેવા પ્રકારની કામગીરી છે?
અહીં અમારે એક જિલ્લા પંચાયત દ્વારા પણ એક નાનું વ્હીકલ આપવામાં આવેલું છે, તો જ્યાં ટ્રેક્ટર ના જાય ત્યાં એ એનાથી અમે એ કચરો લઈએ છીએ. લગભગ મોટાભાગે અમારા ગામમાં ટ્રેક્ટર જાય જ છે કચરા માટે.
દહેજ ઔદ્યોગિક વસાહત છે છતાંય અનેક જગ્યાએ રોજગારીની બાબત ખૂબ મોટા પાયે છે. અનેક ગામડાઓમાં રોજગારીની બાબત છે, જ્યારે દહેજમાં પણ હશે જ, નથી એવું નહીં. ત્યારે એ બાબતે પણ સરપંચશ્રી સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરપંચ, દહેજ ઔદ્યોગિક વસાહત છે છતાંય અનેક એવા ગરીબ બાળકો જે તેઓ છે જેઓને નોકરી નથી મળતી, એ બાબતે આપ શું જણાવશો?
આ જે રોજગારી બાબતનો છે એ અમારો પ્રશ્ન છે જ દહેજ ગામનો. અમારા જે અમુક લેન્ડ લૂઝરો છે જેને જમીન ગુમાવેલી છે, હું જાતે પણ એક લેન્ડ લૂઝર તરીકે કંપનીમાં નોકરી જ કરું છું જીએસએલમાં, પણ અમારે સંઘર્ષ કરીને નોકરી કરવી પડેલી છે. જ્યારે પણ લેન્ડ લૂઝરને લેવાનું થાય તો અમારે આંદોલન કરવું પડે ત્યારે કંપનીઓ અમને નોકરી લે. હમણાં જ અમારા લેન્ડ લૂઝર જીએસએલના હતા, અમારા દહેજના તેર ચૌદ લેન્ડ લૂઝરો, એમાં આ ધારાસભ્યશ્રીને વચ્ચે અમે ઇન્વોલ્વ કરીને પછી ધારાસભ્યશ્રી થ્રુ અમારા એ લેન્ડ લૂઝરોને અમે લગાવી શક્યા છે. બીજું કે એક લોકલની એલર્જી પણ કંપનીઓને રહે છે કે ભાઈ લોકલ દાદાગીરી કરે છે, ધમાલો કરે છે, પણ દરેક લોકલ એવા હોતા નથી. હા, એકાદ બે એવા હોય એને લીધે સીધા છોકરાઓને પણ નોકરી લાગવામાં બહુ તકલીફ પડે છે. એટલે હું તો એક મોડે કહેવાવાળો વ્યક્તિ છું કે લોકલ છોકરાઓને કહેવા માગું છું કે ભાઈ આપણે એ રીતની નોકરી કરીએ કે કમસે કમ આપણી લીધે હોય બીજા બે છોકરાઓને કંપની બોલાવે એ રીતની નોકરી કરીએ. જે અમુક પંચિંગ કરીને આવતા રહેતા છોકરાઓ હોય એવા પણ પ્રશ્નો અમુકના છે, એમાં સીધા છોકરાઓને નોકરી લાગવામાં તકલીફ પડે છે અમારે.
ગ્રામ પંચાયતોમાં ગુજરાત સરકાર દ્વારા અનેક ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, ત્યારે હાલ છેવાડાના માનવીને તો ગ્રાન્ટની કંઈ ખબર હોતી નથી, તો તેવા માણસોને આપ કેવી રીતના ઉજાગર કરો છો અને પંચાયત દ્વારા જે ગ્રાન્ટ આવે છે તેમાંથી તેવા લોકોને જે હોય છે વિધવા પેન્શન હોય છે, આવા અનેક પ્રકારની ગ્રાન્ટો સરપંચ આવતી હોય છે, તો એવી ગ્રાન્ટોને લઈ આપ છેવાડાના માનવી સુધી પહોંચો છો કે એના માટે શું છે?
એ અમારી ગ્રામ પંચાયત દ્વારા અહીંયા જ જે વિધવા સહાયથી માંડીને જે જે સરકારશ્રીની યોજનાઓ છે જે અમારા ગામ લેવલ પર જે બનતી કોશિશ અમે અહીંયાથી જ આવકના દાખલાથી માંડીને બધી જ અમે સુવિધાઓ આપીએ છીએ. બીજું કે અમુક જે એનજીઓ ચલાવે છે એ લોકો દ્વારા પણ સર્વે કરીને જેની પાસે પેપર પૂરતા હોતા નથી તો એ બધા ક્લિયર કરીને જે બી યોજના સરકારશ્રીની છે એ અમે એમની લગીને પહોંચાડીએ છીએ ગ્રામજનોને.
છેલ્લા બે ટર્મથી સરપંચ ગ્રામ પંચાયતના છે દહેજમાં, તો અનેક એવા ગ્રામજનો દ્વારા તમને વિશ્વાસ મૂકી અને સરપંચ બનાવવામાં આવ્યા છે, ત્યારે એવા ગ્રામજનોને હવે કેવા પ્રકારનો વિશ્વાસ આપવા માંગો છો અને હજી કેટલા એવા કામો બાકી છે તમારે જે કરવાના હજી છે?
દહેજ ગામમાં અમારી દ્વારા લગભગ મોટાભાગે કામો પૂર્ણ થયેલા છે, જે મોટાભાગે પણ જે બાકી પણ હશે. મારી પાસે હવે લગભગ દોઢ વર્ષ જેવું સરપંચ પદ તરીકેનું એ છે, તો જે બી મારાથી થશે હું મારા ગ્રામજનો માટે કામ કરીશ. બીજું, મને જે બે ટાઈમ બે ટર્મ લગીને જે સરપંચ પદ પર મારા ગ્રામ લોકોએ મને બેહાડ્યા છે, એ માટે હું મારી પૂરી જિંદગી એમનો અહેસાસ હું કોઈ દિવસ ભૂલું નહીં અને મારા ગ્રામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સરપંચશ્રી જણાવી રહ્યા છે કે ખૂબ ખૂબ આભાર માનું છું, છતાંય ગામમાં એવા અનેક પ્રશ્નો છે કે જેને લઈ હજી અરજીઓ થઈ રહી છે, ઘણી રજૂઆતો થઈ રહી છે. ત્યારે ઘણા એવા હશે ગામમાં કે જેઓને તમારા કામથી હજી નારાજ છે, ત્યારે તેઓ પણ અનેક પ્રકારના કામો કરી રહ્યા છે, તો એવા લોકોને શું જણાવવા માંગો છો અને સરપંચ છો તમે તો કેવું આશ્વાસન આપો છો?
હવે એમાં તો એવું હોય છે કે જ્યાં આપણે વિકાસ કરતા હોય ત્યાં વિરોધ થવાનો જ છે. ને હું તો એવા વ્યક્તિઓને પણ કહેવા માગું છું કે ગામના વિકાસમાં સાથે આવો, એમાં ગામનું જ ભલું થાય છે. ને એમાં અમુક મારાથી પણ નારાજ થઈને છૂટા થયેલા છે, એ લોકોને પણ હું કહેવા માગું છું કે ભાઈ ગમે તે હોય પણ ગામ માટે સાથ સહકાર આપો. હું કંઈ કાયમ માટે અહીંયા આગળ સરપંચ તરીકે રહેવાનો નથી. આવનારા સમયમાં કોઈ બી સરપંચ બને તો હર હંમેશા હું તો કહું ગ્રામજનો સાથે રહીને ગામનું સારું કામ કરીએ. વિરોધ કરો, વિરોધ વિકાસ થાય ત્યાં વિરોધ થવાનો છે. વિરોધ એ રીતનો કરો કે ભાઈ સાચો વિરોધ હોવો જોઈએ. હમણાં જે અમારો જે બનાવ બન્યો છે એ મારું સોના તળાવ, જે આ રેવા તળાવ બનાવ્યું છે એ રીતનું અમારું બીજું સપનું અમારું ગામનું પાછળ સોના તળાવનું કામ ચાલે છે. એમાં જે દિવાલ અમારી પ્રોટેક્શન દિવાલ બનાવે છે એની માટી એમાં સાઈડ પર, કારણ કે ત્યાં અમારું ઠૂઠિયા ફળિયું આવે છે, એમાં પાણીનો પ્રશ્ન, વરસાદ પડે તો પાણીનો પ્રશ્ન રહે છે. તો એ અમે અમારા ગામના જગ્યામાં, પંચાયતની જગ્યામાં સાઈડ પર માટી કરી છે. એ બાબતમાં ખોટી રીતને મારી પર જે આરોપ લગાવવામાં આવે છે કે ભાઈ માટી વેચે છે, ને હું આવું જ કરતો હોત તો મને મારા ગામના લોકો આજે મને બે ટર્મથી સરપંચ ના બનાવ્યા હોત. એટલે હું તો એક એવા વિરોધ જે કરે છે એમને ભગવાન સદબુદ્ધિ આપે, ગામ માટે સારું વિચારે એવી હું આશા રાખું.
સરપંચ, આ હતી કામની વાતો, એક મુલાકાતની વાતો. હજી તમારા ગામમાં અનેક એવા વિસ્તારો છે, તમે જણાવી રહ્યા છો કે તમામ પ્રકારના કામો, વિકાસના જે કામો હોય, પાણીની, ગટર લાઇનની સમસ્યાઓ બધી સંપૂર્ણ રીતે પૂરી કરી દેવામાં આવેલી છે. છતાંય હજી તમારા જ ગામમાં અનેક એવા વિસ્તારો છે ત્યાં રોડ પર હજી સુધી એક એક ફૂટ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે એવા વિસ્તારમાં હવે કેવા પ્રકારની કામગીરી રહેશે, કારણ કે આવનારા દિવસોમાં હવે ચોમાસું નજીક આવી રહ્યું છે?
અમે દર વર્ષે ચોમાસા પહેલાં અમારું જે ગામનું પાણીનો નિકાલના જે વરસાદી કાંસ છે એ સાફ સફાઈ કરાવીએ જ છીએ અને અત્યારે પણ મારું જે અંદર ગામમાં જે વરસાદી ખુલ્લી કાંસ છે એની સાફ સફાઈ અત્યારે ચાલે જ છે. એટલે અમે વરસાદ પહેલાં એનો નિકાલ લાવી જ દઈએ છીએ ને પાણી લગભગ હું સરપંચ પદ પર બન્યા પછી પાણી ભરાયું નથી ગામમાં, એવું મારું કહેવું છે.
સરપંચ, આ છેલ્લો સવાલ, દહેજ વિસ્તારમાં ઘણીવાર શું કહેવાય કે લાઇટની ખૂબ વધારે સમસ્યા રહી છે, કારણ કે થોડુંક પણ કંઈક બી થાય મેટર કે પવન આવે કે કંઈક બી થાય નોર્મલી તો એ લાઇટ બંધ કરી દેવામાં આવે છે. અનેક ગામ મકાનોમાં ઇન્વર્ટરની કંઈ સુવિધા હોતી નથી, ત્યારે એક એક દિવસ સુધી લાઇટનો પ્રોબ્લેમ રહેલો છે. તો આ પ્રકારે જીઈબીને આપ શું જણાવવા માંગો છો?
લાઇટનું તમને કહીએ તો જીઈબી સાથે મળીને અમારે જે પહેલાં લોડ પડતો હતો, ગામમાં લાઇટનો પ્રોબ્લેમ હતો, તો જીઈબી સાથે મળીને એ લોકોએ ટ્રાન્સફરો બીજા વધારી અને લોડ એનો ઓછો કર્યો છે. અને જે લાઇટ જે બંધ થાય છે તો આ કદાચ અમારું આ દરિયા કિનારાનું ગામ છે તો વાવાઝોડું હોય કે કંઈ પ્રોબ્લેમ હોય તો જ અમારે લાઇટ લગભગ બંધ હોતી હોય, નહીં તો મોટાભાગે લાઇટ અમારે ચોવીસ કલાક રહે છે.
સરપંચ, દહેજ ઔદ્યોગિક વસાહત છે. આ ઔદ્યોગિક વસાહતમાં ઘણા એવા પરપ્રાંતિયો રહે છે. હાલ એક મુદ્દો ખૂબ વધારે ચાલી રહ્યો છે કે ભાઈ ભાડા કરાર કરાવો, તો અનેક એવા મકાન માલિકો જે છે જેઓ ભાડા કરાર હજી સુધી નથી કરાવ્યા. પોલીસ તપાસમાં એવું આવી રહ્યું છે કે જે મકાન માલિકો ભાડા કરાર નથી કરાવતા તેઓને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે આપ ગામના પ્રથમ નાગરિક છો, ત્યારે ગામ લોકોને અથવા જે તે મકાન માલિકને શું જણાવવા માંગો છો કે આ ભાડા કરાર કરાવી લેવું જોઈએ કે ન કરાવવું?
આ એક તમે બહુ સરસ સવાલ કર્યો છે, તો તમારા મીડિયા થ્રુ મારા ગામના લોકોને કહેવા માગું છું કે ખરેખર આ ભાડા કરાર આપણે કરવો જોઈએ ને એમાં પોલીસને પણ આપણે સાથ આપવો જોઈએ. કારણ કે હમણાં આપણે જે બનાવ બન્યો છે પહેલગામનો અને હમણાં જે આ બાંગ્લાદેશી છે, રોહિંગ્યાઓ છે પકડાય છે ને એક એક અમારો વિસ્તાર એક આપણો દહેજ વિસ્તાર ઔદ્યોગિક વિસ્તાર છે, તો હું તો ખરેખર મારા ગ્રામજનોને કહેવા માગું છું કે અનિમેષ પોલીસને સાથ આપી ને આ જે વેરિફિકેશન જે થાય છે, ભાડા કરાર જે કરાવે છે, એમાં તમે ખરેખર સાથ આલો ને કંઈ બી એવું લાગે છે કે ભાઈ આ બહારનો વ્યક્તિ લાગે તો પંચાયત, ગ્રામ પંચાયતને પણ જણાવો, એમાં ગ્રામ પંચાયત પણ તમારી સાથે રહેશે.
તો દર્શક મિત્રો, આ હતા વાગરા તાલુકાના દહેજ ગ્રામ પંચાયતના સરપંચ. તેઓએ જણાવ્યું છે કે મારા થકી જે બે ટર્મથી હું કાર્યરત છું, કોઈ પણ પ્રકારનું કામ હજી બાકી નથી અને કદાચ જો બાકી હશે તો એને ટૂંક સમયમાં પૂરું કરી દેવામાં આવશે. ત્યારે જનતાને બી જણાવવા માંગીએ છીએ કે તમારે પણ કંઈક પ્રશ્ન હોય તો તમે પણ કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી તમારા પ્રશ્નો તમારા જ સરપંચને પૂછી શકીએ. એક મુલાકાતમાં ફરી મળીશું ત્યારે કેમેરામેન પરેશ પરમાર સાથે મેહુલ પરમાર, BN news Gujarati.